સાબરકાંઠાની વાત કરીશું. સાબરકાંઠાના હિંમતનગરના સિકંદર લોઢા વિઝા છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. છઠ્ઠી ફરિયાદ સુરતના ઉમર ફારૂક દેસાઈ દ્વારા ફરિયાદ નોંધાવાઈ છે. એક પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની છેતરપિંડી, પાસપોર્ટ અને પૈસા લેવાયા. હિંમતનગર પોલીસે સિકંદર લોઢા સહિત ત્રણ શખ્સો સામે ગુનો નોંધ્યો છે. એસઆઈટી ટીમ દ્વારા છઠ્ઠા ગુનાની તપાસ હાથ ધરશે. આ સાથે મહત્વપૂર્ણ સમાચાર, જ્યારે એસઆઈટીની ટીમે મોટી સફળતા હાથ મેળવી છે અને આ સાથે જે પાસપોર્ટ, વિઝા અને જે છેતરપિંડી આચરતો હતો તે ઉમર ફારૂક દેસાઈને ઝડપી લેવામાં આવ્યો છે. એક પોઈન્ટ છાસઠ કરોડની રૂપિયાની છેતરપિંડી કરી પાસપોર્ટ અને પૈસા લઈ લીધા હતા. અને આ સાથે જ મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. આપને જણાવી દઈએ, જિલ્લાના લુણાવાડા શહેર સહિત આસપાસના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાઈ ગયું છે. આ ધુમ્મસભર્યા વાતાવરણને કારણે ઠંડકમાં વધારો થયો છે. સવારના સમયે ગાઢ ધુમ્મસને લીધે વિઝિબિલિટીમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો. રોડ રસ્તાઓ પરથી પસાર થતા વાહન ચાલકોને ઓછી વિઝિબિલિટીને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખીને ધીમી હાંકવાની ફરજ પડી હતી. અમરેલીના બગસરા શહેરમાં જય શ્રી રામ.